Akashvani Bhuj પ્રસ્તુત કાર્યક્રમનું નામ છે અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.
ચિત્રા ચૌધરી સાથે હું રચના ઉપાધ્યાય. સામાન્ય બીમારી વખતે જાતે એન્ટીબાયોટિક્સ દવાઓ લો છો તો ચેતી જજો.
કેમ? એન્ટીબાયોટિક્સમાં શું ખરાબી છે? તે તો ડૉક્ટર પણ લખી આપે છે.
હા, પણ ડૉક્ટર લખે અને આપણે જાતે ડૉક્ટર બનીને લઈએ તેમાં ફરક છે. બીમારી સમયે પણ જાતે દવાઓ ન લેતા સીધા ડૉક્ટરની પાસે જઈ તેમની સલાહ પ્રમાણે જ દવા લેવી જોઈએ.
અને જો ડૉક્ટરની સલાહ વિના એન્ટીબાયોટિક દવાઓનું સેવન કરવામાં આવે અને તેનું પ્રમાણ વધી જાય ત્યારે રોગ સામે શરીરની લડવાની ક્ષમતા ક્ષીણ થઈ જાય છે.
અને આવી પરિસ્થિતિ લાંબો સમય સુધી રહે તો બીમારીનો ફેલાવો અને રોગ વકરવાની સંભાવના વધી જાય છે. તેથી ડૉક્ટરની સલાહ વિના પોતાની મરજીથી ક્યારેય એન્ટીબાયોટિક્સ દવાઓ ન લેવી જોઈએ.
એટલે વિશ્વમાં 18થી 24 નવેમ્બર સુધી રોગ નિવારણ જાગૃતિ સપ્તાહ ઉજવવામાં આવે છે.
હા, અને જો સમજ્યા વિના એન્ટીબાયોટિક્સ દવાઓ લેવાય તો તેની અસરનું સંતુલન જળવાતું નથી. પરિણામે રોગ ઉત્પન્ન કરતા બેક્ટેરિયા, વાયરસ અને ફંગસની દવાની સામે રોગ પ્રતિકારક ક્ષમતા વધી જાય છે, જેથી એન્ટીબાયોટિક્સ દવાની અસર થતી નથી.
જો તમને એકવાર આવું થયું તો તમે ગમે તેટલી દવા લો પણ તેની અસર થતી નથી અને છેવટે આવી પરિસ્થિતિમાં ઊંચા ડોઝવાળી દવાઓ લેવી પડતી હોય છે.
અને ઘણીવાર એવું પણ બની શકે કે આડેધડ કે સમજ્યા વિના એન્ટીબાયોટિક્સ લેવાથી શરીરને જરૂરી ગુડ બેક્ટેરિયાનો પણ નાશ થઈ જાય છે.
તેની સાથે જ વધુ પડતી એન્ટીબાયોટિક લેવાથી રોગ સામે લડવા માટેનો રેઝિસ્ટન્સ પાવર મેળવી ચૂકેલા બેક્ટેરિયાને કારણે ખાસ તો યુરિનરી ઇન્ફેક્શન, શ્વાસન સંબંધી ઇન્ફેક્શનનું જોખમ વધી જાય છે.
અને સામાન્ય બીમારી થાય ત્યારે આડેધડ રીતે લેવાતી આવી આવી દવાઓને કારણે કેટલાય બેક્ટેરિયા ઉપર અસર નથી થતી, એટલે નવી દવા લેવી પડે છે, જે સરવાળે મોંઘી પડે છે.
લોકો ઉધરસ અને શરદીમાં પણ એન્ટીબાયોટિક દવાઓ વગર સમજે જાતે લેતા હોય છે અને બાળકોને પણ છૂટથી આપતા હોય છે. તે તદ્દન ખોટું છે.
હા, બાળકોને થતા સામાન્ય ઇન્ફેક્શન તો મોટે ભાગે 4-5 દિવસમાં જ મટી જાય છે, પણ તેમાં પણ જો આવી દવાઓ લેવામાં આવે તો શરીર પર પ્રતિકૂળ પ્રભાવ પડે છે, જેની અસર ભવિષ્યમાં વર્તાય છે.
ઘણી વખત અલગ અલગ એન્ટીબાયોટિક દવાઓ કેટલા એમજીની છે તે વિશે પૂરતું જ્ઞાન ન હોવાને લીધે પણ આ દવાઓ નુકસાન કરતી હોય છે.
હા, દવા એન્ટીબાયોટિક્સ છે તે જાણવું પૂરતું નથી, પણ દરેક એન્ટીબાયોટિક અલગ અલગ એમજીની હોય છે અને ડૉક્ટર તે મુજબ જ વિવિધ પ્રકારના રોગો માટે અલગ અલગ એન્ટીબાયોટિક્સ લખતા હોય છે.
એટલે જ કોઈએ પોતાની મરજીથી ક્યારેય દવા કરવી નહીં અને જે તે રોગના નિષ્ણાંત તબીબ દવા લખી આપે ત્યારે દવાનો કોર્સ અચૂક પૂરો કરવો.
વળી દારૂ અને બીડી તમાકુનું વ્યસન હોય તો શરીરમાં ફ્રી રેડિકલ્સ એટલે કે કચરો ઉત્પન્ન હોય, બીમારી મટવાની પ્રક્રિયામાં વિલંબ થતો હોય છે.
અને સૌથી મહત્ત્વની વાત એ છે કે ડૉક્ટર દવા લખે પછી તે જે સમયે લેવાનું કહે ત્યારે જ લેવી જોઈએ. ગમે તે સમયે દવાઓ ન ખાવી જોઈએ. જે દવાઓ 3 સમયે લેવાની છે તે 3 સમયે અને જે 2 વખત લેવાની છે તે 2 વખત. સમજ્યા વિના ગમે ત્યારે દવાઓ ન લેવી જોઈએ.
તે સાથે જ દવાઓ જેની સાથે લેવાની હોય તેની સાથે જ લેવી જોઈએ. જેમ કે જમ્યા પછી કે દૂધ સાથે લેવાની દવા જમ્યા પછી જ લેવાવી જોઈએ અને ખાલી પેટે લેવાની દવા જમ્યા પહેલાં ખાલી પેટે જ લેવાવી જોઈએ. જો તેમ ન થાય તો ઘણીવાર એસિડિટી, ઉલટી, માથું દુખવું, પેટમાં ભારીપણું જેવી સમસ્યાઓ સર્જાતી હોય છે.
હવે સમજ પડી કે ડૉક્ટરની સલાહ વિના જાતે કોઈ પણ એન્ટીબાયોટિક ન લેવી જોઈએ. હું ચિત્રા ચૌધરી,
હું રચના ઉપાધ્યાય રજા લઈએ.
રજા લઈએ.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.
પ્રસ્તુતિ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવી.